હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ઇંગ્લિશની અંદર સેમેસ્ટર 2માં unit number 2 A Sheep Can Walk સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, તમારા યુનિટ બધા સમજવાના હોય તો એના પણ વિડીયો છે, સમજી શકશો. બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય English unit 2 A Sheep Can Walk. તો એક્ટિવિટી 1, નીચેના રાઇમિંગ વાંચો અને માણો. ડોગ રેમ વાંચો. I am smelling, I am smelling, look at me, can you smell as I do? Rabbit. No, I can't, no, I can't. Frog. I am hopping, I am hopping, look at me, can you hop as I do? Bat. No, I cannot, no, I cannot. Ant. I am beating, look at me, can you beat as I do? Snake. I can, yes, I can. ત્યાર પછી મિત્રો એક્ટિવિટી 2, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવાના છે ABCD પ્રમાણે. એન્ટ, બેટ, બફેલો. અચ્છા, બફેલો મિત્રો બી ઉપરથી બે આવ્યા, જો BAT. તો પછી આપણે બીજો અક્ષર જોવાનો, તો અહીંયા બી પછી એ છે અને અહીંયા બી પછી યુ છે. ક્લિયર? ક્રોકોડાઇલ, ડોગ, ડોંકી. તો સર અહીંયા પણ બે છે, જો ડી પછી ઓ છે, ડી પછી ઓ છે, તો ત્રીજો અક્ષર જોવાનો, તો અહીંયા જી એ પેલા આવે ને એન પછી આવે એમ. Elephant, frog, goat, horse, lion, rabbit, sheep, snake, tiger. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે dhoran 6ના આજે ઇંગ્લિશના યુનિટ જોવા હોય તો ઇંગ્લિશના યુનિટ, એના સરસ મજાના ભાષાંતર, એની પીડીએફ, આ બધું મળશે. તો આ બધું આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને પ્રાપ્ત થશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ. ગેમ ડાઉનલોડ કરો તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો વિદ્યાર્થી મિત્રો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો આગળ વધીએ.
એક્ટિવિટી 3A, તમે જે ક્રિયા કરી શકો છો તે નીચેના ઉદાહરણ પ્રમાણે લખો અને બોલો. Clue: sing a song, cook my food, play cricket, do exercise, climb a mountain, speak English, help my friend, jump very high, understand Hindi, run very fast. તો example, drive a car. Can you drive a car? Yes, I can drive a car. Sing a song. Can you sing a song? Yes, I can sing a song. Cook my food. Can you cook you food? Yes, I can cook my food. Play cricket. Can you play cricket? Yes, I can play cricket. એવી રીતે તમારે લખવાનું છે. Do exercise, climb a mountain, speak English, help my friend, jump very high, understand Hindi and run very fast. 3B, ઉદાહરણના પ્રશ્નો વાંચો અને તમારા વિસ્તારમાં લોકોને પૂછવા માટે આવા બીજા પ્રશ્નો બનાવો. Example, can you play garba? Can you operate a computer? Can you drive a car? Can you sing a song? Can you write a Hindi? Can you make a tea? Can you play cricket? Can you sing a song? Can you run very fast? Can you jump very high? Can you eat 3 laddu? Can you fly kite? Can you draw a picture? Can you climb a tree? એવી રીતે. એક્ટિવિટી 4, નીચેનો સંવાદ વાંચો અને આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરી સંવાદ બનાવો. બરોબર, અજય અને રાજુનો છે, એવી રીતે મહેશ અને નરેશનો બનાવીએ. Naresh, can you break a brick? Naresh, no, I can not. Mahesh, can you eat 10 rotis? Naresh, I can eat 10 rotis. Adhya, Sapna, can you write Urdu? Sapna, no, I can not. Sapna, Adhya, can you make tea? Adhya, yes, I can make tea. Sachin, Nirmal, can you travel for a month? Nirmal, no, I cannot. Nirmal, Sachin, can you fly in the sky? Sachin, no, I cannot. Activity 5, વિભાગ એ અને વિભાગ પ્રાણીઓના નામ છે, વિભાગ બે ની તેમની ક્ષમતાઓ આપેલી છે, તો તેને યોગ્ય રીતે જોડવાના છે. બરાબર, જેમ કે કેમલ, તો can run fast in a desert. બરાબર, ઊંટ છે એ રણમાં ઝડપથી દોડી શકે છે, રન ફાસ્ટ. આઉલ, ઘુવડ, તો એમાં આવશે eye, can see in the darkness, અંધારામાં પણ જોઈ શકે છે. Giraffe has 21 inch long tongue. Whale, વેલમાં શું આવશે? Is the largest fish. Dolphin, a very clever fish, બુદ્ધિશાળી. ડોગ, તો ડોગમાં આવશે મિત્રો can smell best of the animal, સૌથી વધારે સ્મેલ પારખી શકે. Elephant, a very large animal of the land, પૃથ્વી પરનું મોટું.
Weaver bird, તો એમાં આવશે G, can weave a very beautiful nest. Snake, તો crawl on the land. Ant can lift 50 times its own weight, બરાબર, 50 ગણું એમના શરીરના વજન કરતા વજન ઉપાડી શકે છે. એક્ટિવિટી 6, નીચેની માહિતી વાંચીને ઉદાહરણ પ્રમાણે વાક્ય તૈયાર કરવાના છે. વિરાટ કોહલી એક્ઝામ્પલ, અમિતાભ બચ્ચન, તો એનું Amitabh Bachchan is a Bollywood actor, he is a star of Millennium, he is an anchor of the KBC. Sardar Patel, તો Sardar Patel is known as the Iron Man of India. He was the first deputy prime minister of India. He was a freedom fighter. Hima Das. Hima Das is an Indian athlete. She is also called a Dhing Express. She holds the record of 40 meter in running. Activity 7, ચિત્રના આધારે તમારા મિત્રોને વાર્તા કહો અને 7-8 વાક્યો વાર્તામાં લખો, બરાબર, જે આપણે ગુજરાતીમાં કહેતા હોય તરસ્યો કાગડો. તો there was a crow. One day it was thirsty. It flew here and there for water. It saw pitcher. It flew off the pitcher. There was a little water in the pitcher, but it was at in the bottom. The crow's beak could not reach it. It thought of an idea. The crow saw some pebbles lying around. It dropped them one by one into the pitcher. The water slowly rised. The crow drank it and flew away happily. ત્યાર પછી પ્રશ્ન 8, કોલમ એમાં આપેલી અભિવાદનો કોલમ બીમાં આપેલા પ્રતિભાવો સાથે જોડો, બરાબર? તો આપણે જોડવાના છે. પહેલામાં આવશે મિત્રો સી, જેમ કે નાઇસ ટુ મીટ you, તો નાઇસ ટુ મીટ you, બરાબર. Can I take your pen, તો એમાં આવશે E, yes you can. ત્રીજું how are you, તો એમાં આવશે આઈ એમ ફાઇન. ત્યાર પછી thank you, તો એમાં આવશે એ, you are welcome. અને છેલ્લે સોરી, it's okay. ત્યાર પછી મિત્રો નવે, બોક્સમાંના શબ્દો 6 અલગ અલગ વ્યવસાયો સાથે જોડાયેલા છે, તો વ્યવસાયો પ્રમાણે તમારે અલગ વર્ગીકરણ કરવાનું છે. ડેન્ટિસ્ટ, જો ટૂથેચ, ક્લિનિક, નર્સ. ત્યાર પછી tailor, stitch, needle, scissors, sewing machine, shirt button. ત્યાર પછી carpenter, saw, furniture, hammer, gun, gum, plywood.
ત્યાર પછી મેસન, કડિયો, concrete, bricks, cement, wall, building. ત્યાર પછી barber, comb, mirror, hair dryer, soap from. ત્યાર પછી electrician, wire, radio, screw driver, repairing, soldering machine. ત્યાર પછી 9B, 9 એમાં આપેલા વ્યવસાય કાર્યના ચિત્રોને તેની નીચે તમે લખેલા શબ્દોનો અભ્યાસ કરો. તે શબ્દની મદદથી દરેક વ્યવસાયકારોના ત્રણ ત્રણ વાક્યોમાં વર્ણન કરો. જેમ કે dentist. Dentist work in a clinic. Nurse help him. He can cure our teeth. Tailor. A tailor works in tailor shop. He stitch the clothes. He use sewing machine. Carpenter. Carpenter makes furniture. He has hammer and saw. He work in house offices. Mason. Mason build our house. A labor help him. He uses bricks, cement, concrete. Barber. Barber works in saloon. He cuts hair of people. He can shave our beard and mustache. Electrician work in electric shop. He can repair electric items. He use screwdriver and sewing machine. Activity 10, નીચે આપેલા બોક્સમાંથી સમાનાર્થી શબ્દોની યોગ્ય જોડી પસંદ કરો અને આપેલા ઉદાહરણ પ્રમાણે લખો. હિયર તો listen, wonderful, amazing, comedy, funny, loosen, aunty, imitate, copy, bellish, too much, exciting, very happy, jungle, forest, joker, clown, surely તો સર્ટનલી. ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો 10B. નીચેના શબ્દોને તમારે શું કરવાના છે? ધ્યાનથી વાંચવાના છે. એનો અર્થ સમજો, બાજુમાં આપેલી જગ્યામાં લખો, જોડીમાં કામ કરો. તો hippopotamus, rabbit, elephant, crocodile, snail, Siberian tiger, dolphin, giraffe. ત્યાર પછી આગળ વધીએ તો chimpanzee, smell, crawl, hiss, chew, white, meal time, tongue, mammal, volleyball, create, proud. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવશે hump, buses, prick, sand, circus, canvas, stick, pebbles, believes, interrupt. ત્યાર પછી burning, remove, roaring, pedals, fortnight, picking, pinching, torn, punctured, gorilla. ત્યાર પછી નીચેના ઉખાણો, ફન એક્ટિવિટી, નીચેના ઉખાણો જવાબ આપો મિત્રો, બરાબર? આ પ્રમાણે તમારે આપેલું છે, તમારે જોઈ લેવાનું છે, બરાબર? તો અહીંયા છે બેટ, આ છે ડેટ, ત્યાર પછી છે બાર્ક, ત્યાર પછી છે રાઇટ, આ છે ઓરેન્જ.
બરાબર? એવી રીતે તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન આપણે વિદ્યાર્થી મિત્રો જોયું. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો અને યુનિટના વિડીયો તમારે જોઈ તો જોઈ શકશો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.